નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૂનાગઢ જિલ્લો ગરવા ગિરનારની લીલી પરિક્રમામાં ભાભર ઇટાળા યુવક મિત્ર મંડળ અન્નક્ષેત્ર સમસ્ત ગામ ભાભર ઇટાળા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. પાંત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ. પાંત્રીસ વર્ષથી કાર્યરત ભોજનની નિઃશુલ્ક સેવા, મહાપ્રસાદ સાથે ફરાળની સુંદર વ્યવસ્થા, ત્રણસોથી વધુ શ્યામ સેવકો અને ત્રીસ જેટલા વાહનોથી સીધું સામાન સાથે સેવામાં ઉપલબ્ધ. સ્થળ ભવનાથ તળેટી પોલીસ ચોકી પાસે, જૂનાગઢ. આ ક્ષેત્રમાં ગામના સહયોગથી સમસ્ત ગામ દ્વારા અન્નક્ષેત્ર પાંત્રીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો હોય ત્યારે સમગ્ર ગામ ભાભર ઇટાળા યુવક મિત્ર મંડળ અન્નક્ષેત્ર ચલાવે છે અને ગામના સહયોગથી જૂનાગઢ લીલી પરિક્રમા ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં મહાપ્રસાદનો આનંદ માણે છે અને ગરબા ગરવા ગિરનારની પરિક્રમા ત્રણ દિવસનો અન્નક્ષેત્ર ચોવીસ કલાક ત્રણ દિવસ સુધી મહાપ્રસાદનો લાખો લોકો અહીંયા આ કેમ્પમાં મહાપ્રસાદ લેશે. વધુમાં ભોજન અને ભજન કાર્યરત છે અને ગુજરાતમાં ગુચ્છું એવું નામ કલાકાર ભજન સમ્રાટ કવિતાબેન રાજેશભાઈ વેકરિયા અને એમની ટીમ રાજેશભાઈ વેકરિયા, તમામ ગામના ભાઈઓ અને બહેનો આ ભગીરથ કાર્યમાં ઉપસ્થિત રહેશે. Bureau report Babbhai Dabhi, Rajkot.
આ લોધિકા તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ, ભાભર ઇટાળા ગામનું આ યુવક મિત્ર મંડળનું અન્નક્ષેત્ર ચાલે છે. આ છત્રીસ વર્ષ થયા. આ અન્નક્ષેત્રની અંદર અમારા ભાભર ઇટાળાની તમામ માણસોનો સાથ સહકાર છે અને ગમે એવી મોસમ હોય કે ગમે એ હોય તોય ગામના ઘર દીઠ એક એક વ્યક્તિ તો ફરજિયાત આવે જ છે. અને આ અન્નક્ષેત્રને અમારે હાલે છે એને પાંત્રીસથી આ છત્રીસ વર્ષ, આ છત્રીસમું વર્ષ હાલે છે. કાયમીના માટે છત્રીસ વર્ષથી અન્નક્ષેત્ર હાલે છે અને આ અન્નક્ષેત્રની અંદર અમે ત્રીસથી પાંત્રીસ હજાર માણસો જમાડી છીએ. અને અન્નક્ષેત્રમાં આજુબાજુના ગામના સર્વનો સાથ સહકાર છે. આ રમેશભાઈ માજી સરપંચ, મારો સાથી મિત્ર, ફાળાથી માંડી અને ત્રણ દિવસ સુધી અહીંયા હોય તો હરમેશના માટે મારી સાથે હોય છે. આ અમારા ગામના સરપંચ પ્રવીણભાઈ ભૂરાભાઈ વેકરિયા, એનો સાથ સહકાર પૂરેપૂરો હોય. આ બાજુ બાબુભાઈ એ કાયમીના માટે આ કાર્ય માટે અમારી સાથે સાથ સહકાર આપે છે. આ બાજુ બાબુભાઈ રાજકોટવાળા છે, એ અન્નક્ષેત્રની અંદર મોટા દાતા છે અને એ અમને દાન કરી અને સાથ સહકાર આપે છે. ત્રણ દિવસ સુધી અમારું અહીં અન્નક્ષેત્ર હાલતું હોય તો ત્રણે ત્રણ દિવસ અમારી સાથે રહે છે. આ અમારા ભાઈ છે સુરેશભાઈ. આ બાજુ આ ભાઈ ટેમ્પાવાળા છે, એ અમને કાયમી માટે સાથ સહકાર દે છે. આ ભાઈ રહ્યા નગર પીપળિયાના નગર પીપળિયાના સરપંચ છે. ઓલા આપણે તાલુકા સદસ્ય ક્યાં? આ નગર પીપળિયાવાળાનો અમને એવો સાથ સહકાર છે કે નગર પીપળિયામાં અમે ફોન કરી દઈ કે તમારે અમને ટેમ્પાની સગવડ કરી દેવાની છે, એટલે એ તમામ ટેમ્પાની વ્યવસ્થા સરપંચ કરી દે છે અને બધાયનો સાથ સહકાર પૂરેપૂરો છે. ગામડાની અંદરથી નહીં, પાંચ પંદર પચીસ માણસો આવીને અમને સાથ સહકાર આપે છે અને બધા સાથી મિત્રો અને બધાયના સાથ સહકારથી આ અન્નક્ષેત્ર અમારું હાલે છે. સૌનો સાથ અને સૌનો વિકાસ.